નડિયાદના માઇભક્તે અંબાજી મંદિરમાં સોનાનો હાર ભેટ આપ્યો. 100 ગ્રામ સોનાનો હાર માં અંબાને કર્યો અર્પણ. 7,65,440 રૂપિયાની કિંમત. સોનાનો હાર અને બુટ્ટી જોડી એક અંબાજી મંદિરમાં આપ્યો ભેટ. નડિયાદના નિવૃત્ત શિક્ષક અને શિક્ષિકાએ મા અંબાને ભેટ આપ્યો હાર. અંબાજી મંદિરમાં નવચંડી યજ્ઞ અને ધજા પણ અર્પણ કરી.
અમે અંબા માતા મંદિરમાં નવચંડી હવન કર્યું છે અને માતાજીને સોનાનો હાર અને સોનાની બુટ્ટી જે
કેટલા કયા?
6 7,65,000 રૂપિયાની અંદાજે છે અને એ અને 52 ગજની ધજા અમે ચડાવવામાં આવી છે.
અંદાજે. નવચંડી હવન કર્યું.
નવચંડી હવન કર્યું મહેશભાઈ શાસ્ત્રી દ્વારા, બરાબર, અને એમને ખૂબ સરસ રીતે હવન કરાયું છે.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.